ઓકે, તો નમસ્કાર દોસ્તો, આપણે અહીંયા ડાબુ ગામની અંદર આવ્યા છીએ, બરાબર છે? તો એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. એમના સ્પાઇના ગોલ્ડ અને નેટશિયમ કેપ્સ્યુલ આપી હતી, બરાબર? તો કાકા, તમને શું તકલીફ હતી?
મને નસ બળતી 2 વર્ષથી, એમાં ઘણો ફેર પડી ગયો.
2 વર્ષથી નસ બળતી હતી.
હા, એમાં ઘણો
કાકાને 2 વર્ષથી નસનું બળવાનો પ્રોબ્લેમ હતો, બરાબર છે?
ફેર પડી ગયો.
તો 2 વર્ષથી તમે જે તકલીફ હતી એમાં તમે શું પહેલાં શું કરતા? આપણી દવા નથી લીધી પહેલાં?
દવા લાવતો ડૉક્ટર જોડેથી.
ડૉક્ટર પાસે દવા લાવતા?
એટલે અમુક ઘડી એટલે ઘડી આરામ રહે.
ગળો એટલે આરામ રહે, બરાબર.
અમુક કલાક સુધી આરામ રહે.
બરાબર. અને આપણે આજે જે નેટશિયમ કેપ્સ્યુલ અને સ્પાયરા ગોલ્ડ તમે લીધી, એનાથી તમને કેટલો ફરક પડ્યો?
એનાથી ઘણો ફેર. એને ખાસો ફેર.
બરાબર. તો આ દવા લીધે તમને કેટલો ટાઈમ થયો?
આજે દવા?
હા.
આ દવા તો આપણે લગભગ 2 મહિના જેવી થઈ.
હા, એટલે મતલબ એક મહિનાનો કોર્સ તો તમે આખો પૂરો કર્યો. એક મહિનાનો કોર્સ આખો એમને પૂરો કર્યો છે, બરાબર? તો હાલ તમને કેવું લાગે છે?
સરસ લાગે.
સારું લાગે છે? બરાબર. તો તમારો મોબાઈલ નંબર બોલશો? બોલો.
9680.
96380.
1995.
1995. આ એમનો મોબાઈલ નંબર છે, બરાબર છે? અને આ ગામ કયું છે?
ડાબુ.
ડાબુ, તાલુકો?
વડનગર.
વડનગર અને જિલ્લો મહેસાણા, બરાબર? તો આ એમનો મોબાઈલ નંબર છે અને એમના જોરદાર રિઝલ્ટ મળેલું છે. અને સાથે સાથે આ એમના પત્ની છે, એમને પણ ઢીંચણમાં તકલીફ હતી. તો બા, તમને ઢીંચણમાં કેટલા ટાઈમથી તકલીફ હતી?
મને 4-5 વર્ષ.
બાને ઢીંચણમાં 4-5 વર્ષથી તકલીફ હતી, બરાબર છે? તો તમે આપણી જે કઈ કઈ દવા વાપરી?
એ તું બોલાવતો જ હશે બજારમાં ગળતન મટન એવું.
બજારમાંથી ટ્યુબો લાવતા હતા અને ઘસતા હતા, પણ કોઈ ફરક પડતો નહોતો.
ના.
તો આપણી તમે નોવેદના જેલ લગાવી, એનાથી તમને કેવું છે?
સારું.
અને નથી લગાવી એ પહેલાં તમને કેવી તકલીફ હતી?
બળતું પગ.
અને આમ બેઠા પછી ઊભા નતા થઈ એકદમ?
હાથ મેલીને ઊભું થવાતું.
પહેલાં આપણે જ્યારે આપણે નોવેદના નહોતી વાપરી ત્યારે બેઠા પછી ઊભા નહોતા થઈ એકદમ, અને ઊભા થઈ તો હાથ લઈને ટેકો દઈને ઊભું થવું પડતું હતું. જ્યારે અત્યારે આપણે ટ્યુબ વાપર્યા પછી હાલ એકદમ છૂટા ઊભા થઈ જશો, બધું ઘરનું કામ કરો છો?
સારું. બધું બધું.
અત્યારે આપણે નોવેદના જેલ વાપર્યા પછી બધું કામ બી કરે છે અને છૂટા ઊભા બી થઈ જશે, મતલબ કોઈ તકલીફ નથી. તો તમે જે આ દવા લીધી એનાથી તમે સંતુષ્ટ છો?
સંતોષ.
બરાબર.
બીજી હાલો તો લઈશું.
હા, બરાબર. તો આપણી જે દવા વાપરવાથી ખુશ છે અને આનંદ છે, બરાબર છે? અને આ એમના પુત્ર છે, બરાબર, મહેશભાઈ, અને અમારા ડિસ્ટ્રીબ્યુટર ગોવિંદજી, જેમના દ્વારા એમને દવા આપવામાં આવી હતી, બરાબર? તો તમે એકદમ સંતુષ્ટ? ઓકે, તો તમે ટાઈમ આપ્યો એ બદલ આભાર. Thank you very much. જય my lifestyle, જય જય my lifestyle. Okay.